નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ વીસ નવ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું અઢારસોથી પાંત્રીસો પાંત્રીસ રૂપિયા, સિંગદાણા નવસોથી બારસો પંચોતેર રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો વીસ રૂપિયા, ચણા આઠસો ત્રીસથી એક હજાર પંચાણું રૂપિયા, અડદ આઠસો સિત્તેરથી પંદરસો રૂપિયા, મગ આઠસોથી અગિયાર સત્તરસો દસ રૂપિયા, તુવેર એક હજાર સિત્તેરથી અગિયારસો એકાણું રૂપિયા, ધાણા બારસોથી ચૌદસો વીસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો અગિયાર રૂપિયા, જુવાર સાતસો એકત્રીસથી સાતસો એકત્રીસ રૂપિયા, તલ કાળા એકવીસોથી તેતાલીસો નેવું રૂપિયા, તલ સફેદ એક હજાર પંચાણુંથી એકવીસો સાડત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો ત્રેપનથી પાંચસો છોતેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ઓગણત્રીસથી પાંચસો અઠ્યોતેર રૂપિયા, મગફળી ઝીણી છસોથી નવસો રૂપિયા, મગફળી છસો પાંત્રીસથી અગિયારસો એકવીસ રૂપિયા, કપાસ સાતસો વીસથી પંદરસો પચાસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.